નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
જેમ જેમ સ્વતંત્રતા દિવસ નજીક આવતો જાય છે, તેમ તેમ અરવલ્લી જિલ્લાના વડા મથક મોડાસામાં દેશભક્તોની ભીડ જામતી જાય છે. મોડાસા નગરમાં તિરંગા યાત્રાની જાણે હરીફાઈ ચાલતી હોય તેવો માહોલ બન્યો છે. રોજ કોઈને કોઈ સંસ્થા દ્વારા તિરંગા યાત્રા મોડાસા નગરમાં યોજાઈ રહી છે. મોડાસાના કટલરી કરિયાણા એસોસિએશન દ્વારા એક વિશાળ તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું. આ રેલી માર્કેટ યાર્ડમાંથી નીકળી ડુગરવાડા ચોકડી, નવા bus stand, Modasa town hall ચાર રસ્તા થઈ મોડાસા હાઈસ્કૂલના મેદાન ખાતે સમાપન કરાવ્યું. આ કટલરી કરિયાણા તિરંગા રેલીમાં જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીખ, અરવલ્લી જિલ્લા ડીવાયએસપી સંજયભાઈ કેશવાલા, જિલ્લા પુરવઠા અધિકારી, મામલતદાર તથા અન્ય સરકારી અધિકારીઓએ હાજરી આપી. આ હાજર તમામ અધિકારીઓને કટલરી કરિયાણા એસોસિએશનના પદાધિકારીઓ દ્વારા સન્માનવામાં આવ્યા. હર ઘર તિરંગા, ઘર ઘર તિરંગાને લઈ નગરમાં ઠેર ઠેર તિરંગા રેલી, ટાઉન હોલ ખાતે આઝાદી સમયના ચલચિત્રોનું પ્રદર્શન, સરકારી તમામ કચેરીઓ રોશનીથી ઝળહળી ઉઠી છે. શહેરના બજાર તથા ઘરોમાં તિરંગા લહેરાવવામાં આવ્યા છે. આ એક અભૂતપૂર્વ દેશભક્તિનો માહોલ મોડાસા નગરમાં જોવાઈ રહ્યો છે. અરવલ્લી જિલ્લા પ્રશાસન દ્વારા અતિ સાથ, સહકાર અને સહયોગ તિરંગા રેલીમાં તથા આ દેશભક્તિમાં તમામ ક્ષેત્રે મળી રહ્યો છે, ત્યારે મોડાસા નગર તિરંગાના રંગે રંગાઈ ગયું છે.
કટલરી કરિયાણા મર્ચન્ટ એસોસિએશનના ભૂતપૂર્વ પ્રમુખ અને કટલરી કરિયાણા મર્ચન્ટ મંડળી સહકારી મંડળીના ચેરમેન તરીકે કાર્ય કરી રહ્યો છું. આજે 50 વર્ષ અમારા એસોસિએશનને થાય છે. 15મી ઓગસ્ટ 75ની સાલમાં આ એસોસિએશન સ્થાપવામાં આવેલું. આજે વટવૃક્ષ બની અને ઊભું છે. આજે એ સંસ્થાના 350 મેમ્બર છે અને મંડળીના 1900 મેમ્બર છે. આ આખું એ મંડળ ખૂબ જ સુખદ અને શાંતિથી કામ કરી રહ્યું છે. આ મંડળ સર્વધર્મ સંપન્ન સાથે કામ કરી રહ્યું છે. આ મંડળની અંદર અને મંડળીમાં ક્યારે પણ ચૂંટણી આવી નથી અને સર્વ રીતે સર્વસંમતિથી કાર્ય કરી રહ્યા છે. આજે તિરંગા યાત્રાની આ સુવર્ણ જયંતિના શુભ પ્રસંગે અમે તિરંગા યાત્રાનું આયોજન કર્યું છે. એની અંદર મોડાસા હાઈસ્કૂલ, સરોદા હાઈસ્કૂલ, કલરવ સ્કૂલ, ભગીની બહેનો અને અમારા એસોસિએશનના સર્વ મિત્રો તથા મંડળીના મિત્રો અને ગામના સિનિયર સિટીઝન મિત્રોએ આમાં ભાગ લીધો છે અને ખૂબ જ ઉત્સાહપૂર્વક ઓછામાં ઓછા 2000 માણસની આ મેદનીમાં આ કાર્ય થઈ રહ્યું છે. એસપી મેડમ ઉપરાંત કલેક્ટર સાહેબ અને બીજા પીએસઓ સાહેબ એ સર્વે રીતે આપણે પધાર્યા હતા. હાઈસ્કૂલના પ્રિન્સિપાલો અને હાઈસ્કૂલના મંડળના મેનેજમેન્ટના બિપિનભાઈ વગેરે પધાર્યા હતા. અમારા એસોસિએશનના પ્રમુખ મુરબ્બી શ્રી રમણભાઈ છે અને અમારા જે દાદુ શેઠ કે જે અમારા મેઇન પાયોનિયર છે, એ પણ અમારા એસોસિએશનને સંભાળી રહ્યા છે. Thank you.
બોલો.
હું રમણભાઈ જેઠાભાઈ પ્રજાપતિ, શ્રી કટલરી કરિયાણા મર્ચન્ટ એસોસિએશનના પ્રમુખ શ્રી.
આજે 78માં સ્વાતંત્ર્ય દિનના પૂર્વ સંધ્યાએ અમે આખા મોડાસામાં તિરંગા રેલી કાઢી છે. તેમાં લગભગ 1000થી 1500 માણસ જોડાયા હતા. તેમાં મોડાસાના વેપારીઓ, કટલેરી કરિયાણા એસોસિએશનના વેપારીઓ, સ્કૂલના બાળકો પણ ખૂબ જ મોજ લીધી હતી. આજે ખૂબ જ સારી એવી સંખ્યામાં અમારો રેલીનો, તિરંગા રેલીનું આયોજન કર્યું હતું. આવતીકાલે સાંજે પણ અમે કરોના નાઇટનો પણ પ્રોગ્રામ રાખેલ છે અને આજે માન્ય કલેક્ટર સાહેબ, ડીએસપી સાહેબ, જિલ્લા પુરવઠા અધિકારી તથા મામલતદાર સાહેબ પણ હાજરી આપી અને રેલીને એમને લીલી ઝંડી આપી હતી. આ બસ આજે ખૂબ જ દેશના માટે લોકોએ બધા ખૂબ જ સારી રીતે તિરંગા રેલી યોજીને ઉજવ્યું હતું.
કેવો માહોલ હતો આજનો?
આજે ખૂબ જ સારો માહોલ, આમ દિવાળીના જેવો માહોલ લાગ્યો હતો, કારણ દિવાળી આવી રીતે બજારમાં પણ બધા વેપારીઓ ખૂબ જ સાથ સહકાર આપ્યો હતો.
બેન નરેશ કુમાર. આજે કટલરી કરિયાના મર્ચન્ટ એસોસિએશન મંડળીના 78માં સ્વાતંત્ર્ય દિવસે આખા મોડાસામાં દરેકે ભાગ લઈ અને આખા મોડાસાને સ્વતંત્રતાના પર્વે બધાને રંગે રંગાઈ લીધું અને કટલરી કરિયાણા એસોસિએશન મંડળીમાં માનનીય શ્રી કલેક્ટર બેન શ્રી તેમ પુરવઠા મંત્રી શ્રી દરેકે ખૂબ સારો એવો સહકાર આપી અને મોડાસામાં ખૂબ આનંદ અને ઉલ્લાસથી ઉજવાઈ રહ્યો.
મોડાસા હાઈસ્કૂલ.